તળાજા તાલુકાની કુલ 44 ગામ પંચાયત ચૂંટણી યોજાઈ રહી છે. મહુવા તાલુકાની 47 ગામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં તળાજા મહુવા તાલુકાની ગામ પંચાયતની ચૂંટણીમાં વહેલી સવારથી લાંબી કતારો લાગી હતી, તો વરસાદનું વિઘ્ન આવતા અમુક ગામડાઓમાં પાખી હાજરી જોવા મળેલ. પીથલપુર ગામે વહેલી સવારથી મતદાતાઓની લાંબી કતારો જોવા મળેલ. અમુક શ્રમિકોએ સ્વયં રજા રાખી મતદાનની ફરજ અદા કરી હતી. વેપારીઓ સહિત ધંધા રોજગાર થોડીવાર બંધ રાખી મતદાનની ફરજ નિભાવેલ. મહુવા ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓ દ્વારા તળાજા મહુવા ગ્રામ્ય વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કર્યું હતું. તળાજાના પીથલપુર, ઝાંઝમેર, રેલિયા, રાજપરા, વેજોદરી, પ્રતાપરા, ખંડેરા સહિત આસપાસ ગામડાઓની રૂબરૂ મુલાકાત લેતા શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું હતું. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણાએ રૂબરૂ મુલાકાતમાં જણાવેલ કે સવારથી હજુ અત્યાર સુધી કોઈપણ અનિચ્છનીય બનાવ બનેલ નથી. વહેલી સવાર અને રાત્રિએથી પોલીસ જવાનો, હોમગાર્ડ, જીઆરડી સ્ટાફ સહિત ખડે પગે બંદોબસ્ત જાળવી રહ્યા છે અને મતદાતાઓ શાંતિપૂર્વક મતદાન કરી શકે તેવી કડક વ્યવસ્થા કરાઈ છે. જ્યારે પીથલપુર ગામે વહેલી સવારે મતદાન ચાલુ થતાં લાંબી કતારો લાગી હતી. અહીં સરપંચના ચાર ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. બપોરે વરસાદ ચાલુ થતાં થોડીવાર મતદાતાઓની પાખી હાજરી જોવા મળેલ. પ્રથમ વખત મતદાન કરનાર યુવતીઓ, યુવાનો, મહિલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળેલ. તેમજ વૃદ્ધ સહિત મતદાન કરવા મતદાન મથકે પહોંચ્યા હતા. તેમજ ખંડેરા, પ્રતાપરા, રેલિયા, રાજપરા, મંગેળા, વેજોદરી સહિત ગ્રામ્ય વિસ્તારમાં રૂબરૂ મુલાકાત લેતા શાંતિપૂર્વક મતદાન યોજાઈ રહ્યું છે. દાઠા પીઆઈસીએસ મકવાણા, તળાજા પોલીસ કાફલો સહિત ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ કરાયું હતું. કયાક નાની અમથી સામાન્ય ચકમક જરી હતી, બાકી શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે. અધિકારીઓ, કર્મચારીઓ, બૂથ એજન્ટ, ટેકેદારો સહિત શાંતિપૂર્વક કામગીરી કરી રહ્યા છે. તેમજ મહુવાના લોંગડી ગામે એક જ પરિવારના સામસામી ચૂંટણી લડતા હોય શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે. બગદાણા પોલીસ પીઆઈ, પીએસઆઈ સહિત સતત પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તેમજ મહુવા તાલુકાના અનેક ગામડાઓમાં વહેલી સવારથી મતદાન શાંતિપૂર્વક ચાલી રહ્યું છે. હજુ સુધી કોઈ અનિચ્છનીય બનાવ ન બન્યાનું જાણવા મળેલ. આજે 11 વાગ્યા આસપાસ વરસાદ ચાલુ થતાં ઉમેદવારો અને મતદાતાઓમાં થોડી નિરાશા વ્યાપી હતી. બાકી ઘણા સમયે ગામ પંચાયતની ચૂંટણી યોજાતા મતદાતાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળેલ.
અધિકારીઓની ગાડીઓ સતત અવરજવર જોવા મળેલ. થોડીવાર તમામ ગામડાઓના મતદાનના આંકડા અને ઉમેદવારોએ અધિકારીઓએ શું આપી પ્રતિક્રિયા, મતદાતાઓએ શું જણાવ્યું સહિતના વિડીયો અહેવાલ માટે જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
કાયદો કાયદાની પ્રમાણે ચાલવાનું.
મતદારને કોણ બતાવશે?
કોને?
મતદારને.
મતદારને દેખાડવાનું નથી, તમારે બહારથી જ દેખાડવાનું છે. અંદર એજન્ટ છે તમારો અંદર એક.
એજન્ટ તો અંદર બેઠા છે.
હા, એ દેખાડશે, જે કરવું એ કરે, એક જ રહે, બે નો રહે એમાં.
You can get some.
કાયદો કાયદાની પ્રમાણે ચાલવાનું.
મતદારને કોણ બતાવશે?
કોને?
મતદારને.
મતદારને દેખાડવાનું નથી, તમારે બહારથી જ દેખાડવાનું છે. અંદર એજન્ટ છે તમારો અંદર એક.
એજન્ટ તો અંદર બેઠા છે.
હા, એ દેખાડશે, જે કરવું એ કરે, એક જ રહે, બે નો રહે એમાં.